જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે Ertiga ગાડી જોઈ રહ્યા છો, Ertiga વેચી દેવાની છે. સુઝુકી કંપનીની Ertiga ગાડી રહેશે, VDI version છે, ડીઝલ વેરિયન્ટ કાર રહેશે. ફૂલ જવાબદારી સાથે Ertiga વેચવાની છે. જે કોઈ મિત્રોને Ertiga ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો. અને હા મિત્રો, આ Ertiga ગાડી સુરત શહેરમાં જોવા મળશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. Ertiga ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. ગાડીના મોડલ વિશે જણાવી દઉં તો મોડલ છે 2016નું મોડલ છે, વન ઓનર છે. સિલ્વર કલરમાં તમે ગાડી જોઈ શકો છો, એકદમ સાચવેલી ગાડી છે. તમે વિડીયોમાં ગાડીની કન્ડિશન અને ફોટા જોઈ શકો છો. મિત્રો, કન્ડિશન સારી છે, ફૂલ જવાબદારી સાથે Ertiga વેચવાની છે. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી રૂબરૂમાં ક્યાં જોવા મળશે, Ertiga ગાડીની કિંમત અને માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળી રહેશે. તે પહેલાં જે કોઈ આપણા મિત્રો અમારી આ ચેનલ પર નવા આવ્યા છે, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી અમારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. જો મિત્રો તમારે Ertiga ગાડી ખરીદવી હોય, ગાડી તમને સુરત શહેરમાં જોવા મળી રહેશે. સાચવેલી ગાડી છે મિત્રો. અત્યાર સુધીમાં આ ગાડી 74,000 કિલોમીટર ચલાવેલી ગાડી રહેશે. VDI plus SSVS version છે. ગાડીમાં મેન્યુઅલ ગેરબોક્સ રહેશે. વન ઓનર ગાડી છે. ગાડીનો થર્ડ પાર્ટીનો વીમો પણ શરૂ જ છે. ગાડીના ટાયર ગુડ કન્ડિશનમાં છે. એન્જિન પાવરફુલ, નોન એક્સિડેન્ટ ગાડી, ફૂલ જવાબદારી સાથે Ertiga વેચવાની છે. મિત્રો, તમારે Ertiga ગાડી ખરીદવાની ઈચ્છા હોય, રૂબરૂમાં સુરત જોવા મળશે અને માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો, વિડીયોના નીચે જ તમને માલિકના કોન્ટેક નંબર મળી રહેશે. 9099663133 તે Ertiga ગાડીના માલિકના નંબર છે. મિત્રો, VDI વર્ઝનની Ertiga છે. ગાડીની માર્કેટમાં ફૂલ ડિમાન્ડ છે. ફૂલ જવાબદારી સાથે Ertiga વેચવાની છે. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય ને, કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત છે 6,50,000 રૂપિયા. સાચવેલી ગાડી છે અને ગાડીની બે છાવી જોવા મળી રહેશે. ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે, નોન એક્સિડેન્ટ ગાડી, ફૂલ જવાબદારી સાથે Ertiga વેચી દેવાની છે. જો મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ સુરત જઈ શકો છો. સુરત તમને હરિરામ મોટર્સમાં સુરત તમને ગાડી જોવા મળશે. તમારે રૂબરૂ મુલાકાત લેવા જવાનું થાય, જોવા જવાનું થાય તો તમે રૂબરૂ સુરત જઈ શકો છો અને વિડીયોના નીચે નંબર મળશે, તમારે તે ભાઈને ફોન કરી રૂબરૂ જવાનું રહેશે. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય તેના ફોટા અને વિગત આપણા નંબર પર મોકલી આપવાના રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.